તાલુકાના પારડી ગામે રહેતા કનુભાઈ પરમારના ના ખેતરમાં શેરડી કાપડી માટે શ્રમજીઓ દ્વારા શેરડી સરગાવવામાં આવી હતી આગ બીજા ખેતરમાં ન લાગી જાય તેથી તેની તકેદારી લેવા માટે કેટલાક શ્રમજી ખેતરના શેરડા ઉપર ઉભા હતા એ દરમિયાન શેરડીના ખેતરમાંથી જંગલી ભૂંડ આવતા તેણે વિશાલ નામના બાળક પર હુમલો કર્યો હતો આ દ્રશ્ય જોતા વિશાલના પિતા ચાલીસ વર્ષીય રવિન્દ્ર વલવી તેને બચાવવા માટે ગયા હતા તે દરમિયાન ભૂંડે એમના પર હુમલો કરતા તેઓને ગંભીર ઇજા પહોંચી હતી જેમાં તેઓનું કરોડ મોત નીપજ્યું હતું આ અંગેની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લાની હદ પર આવેલા સુરતના ગામોમાં ભૂંડના હુમલાના અનેક બનાવો સામે આવ્યા છે જ્યારે ખેડૂતોએ સાવચેત રહેવા સાથે ભૂંડના હુમલા અંગે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે